પોરબંદરમાં હાલ પણ અનેક જર્જરિત ઇમારતો જોવા મળે છે, ત્યારે સિલ્વર પેલેસ હોટલ પાછળ જૂના ખોજાખાના તરીકે ઓળખાતા વિસ્તારમાં એક જર્જરિત એપાર્ટમેન્ટના રવેશ અને છતનો કેટલોક ભાગ ધરાશાયી થતાં પાલિકાની ટીમ દોડી ગઈ હતી. પોરબંદરની સિલ્વર પેલેસ હોટલના પાછળના ભાગે આવેલ જૂના ખોજાખાના તરીકે ઓળખાતા વિસ્તારમાં આવેલ સેન્ટર પોઈન્ટ નામનો એપાર્ટમેન્ટ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં જોવા મળે છે. ગઈકાલે વરસાદ દરમિયાન આ એપાર્ટમેન્ટના ત્રીજા માળનો રવેશ અને છતનો કેટલોક ભાગ ધરાશાયી થતાં દોડધામ મચી ગઈ હતી. જો કે સદભાગ્યે તે સમયે ત્યાંથી કોઈ પસાર થતું ન હોવાથી કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી.
હાલો, મારું નામ કરશન નથુ જોરા, બરોબર છે. આ વિસ્તારનું એપાર્ટમેન્ટ નામ સેન્ટર એપાર્ટમેન્ટ ને જૂની સકડાવાડ કહેવાય. ને અહીંયા પાણીનો વરસાદ થયો ને પાંચ વાગે, પાંચ સાડા પાંચ, હું હતો નહીં, પછી પાંચ પાંચેક વાગ્યાની અંદર બન્યું તો કોઈ માણા નહોતું કે ઢોર નહોતું, એ સમયે પડ્યું, બરોબર. એટલે કોઈ ભગવાનની દયાથી કોઈ વાંધો ન આવ્યો. તો આનો નિવારણો કઈ આવશે એ જોવાનું છે અમારે.
કેવી સ્થિતિ અત્યારે, કેવી સ્થિતિ છે બિલ્ડિંગ?
અત્યારે પરિસ્થિતિ બહુ ખરાબ છે, બરોબર. કે આખું લટકી પડ્યું, હજી ઉપરનું ત્રીજા માળે છે તો રસ બાકી રહી ગયો.
હજુ આ ઇમારતનો કેટલોક ભાગ લટકી રહ્યો છે અને ગમે ત્યારે ધરાશાયી થવાની ભીતિ સેવાઈ રહી છે. તો આ ઘટના અંગે જાણ થતાં પાલિકાની ટીમ દોડી ગઈ હતી અને આ અંગે કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.